સુડતાલીસમી રથયાત્રા નો શુભારંભની આ ઘડીઓ ભગવાન શ્રી જગન્નાથજીને પુષ્પહાર માલા અર્પણ કરતા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાથે છે મહેન્દ્રભાઈ ઝા અને ટ્રસ્ટીગણ તેમજ ગુજરાતના રાજકીય અને સામાજિક આગેવાનો, તેની સાથે અમદાવાદથી પધારેલા નગરજનો, બહેનો અને ભાઈઓ સૌ આ પ્રતીક્ષાની ક્ષણને, આ ઘડીને, મંગલ અવસરને વધાવવા માટે આતુર છે. દુદુંબી વાગી રહ્યા છે, નૃત્ય ચાલી રહ્યું છે અને આ મંગલ મંગલ અવસરને વિવિધ સુરથી, શરણાઈના સુરથી, તાલથી, નાદથી, આ લયથી, નૃત્યથી અને કીર્તનથી આવકારવા માટે નગર આતુર છે. નગરચર્યાની આ ઘડીઓ થોડીક ક્ષણોમાં રથ આ પ્રાંગણની બહાર આરંભ કરશે. ભગવાન શ્રી જગન્નાથજી, બેન સુભદ્રાજી અને બલરામજી આ રથયાત્રાનો. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અહીં ઉપસ્થિત છે. રથ ઉપર ઉપસ્થિત છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અન્ય આગેવાનો. મહંત શ્રી દિલીપદાસજી મહારાજ માળા દ્વારા, પુષ્પહાર દ્વારા મુખ્યમંત્રીનું પણ સ્વાગત કરે છે. અને પેલા કહ્યું એમ, આ સુવર્ણની સાવરણીથી પહિંદ વિધિ આ પ્રાંગણને સ્વચ્છ કરીને રાજા એ સાવરણીથી પ્રાંગણને સ્વચ્છ કરે, રાજ્ય સત્તા એ ધર્મ સત્તાનો સંપૂર્ણતઃ સ્વીકાર કરે, આ મુખ્ય ભાવથી આ વિધિને કરવામાં આવે છે. સુવર્ણની સાવરણીથી થતી આ પહિંદ વિધિ મુખ્યમંત્રી શ્રી દ્વારા કરવામાં આવી વિધિવત રીતે અને જય જગન્નાથ અને જય રણછોડના નાદથી સાથથી આ રથયાત્રાની શુભારંભની પહિંદ વિધિ અહીં સંપન્ન થઈ. હવે રથને ખેંચવામાં આવશે ગુજરાતના સર્વ ગણમાન્ય મહાનુભાવો દ્વારા. આગળ કહ્યું તેમ સામાજિક અને રાજકીય મહાનુભાવો ઉપસ્થિત છે. એ જનપ્રતિનિધિ છે આપણા સૌના સાડા છ કરોડની જનતાના, કે જેમણે ચૂંટીને આ રાજ્યમાં શાસનની ધુરા સોંપવામાં આવી છે. તે દ્રષ્ટિએ સર્વ કોઈ લોકો આ રથને વધુ રથના પગથિયાઓના ને પણ સુવર્ણની સાવરણીથી દ્વારા સ્વચ્છ કરી અને ગુજરાતના આપણા લાડીલા મુખ્યમંત્રી માન્ય શ્રીભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય અમિતભાઈ શાહ તેમજ કૌશિકભાઈ જૈન, અમદાવાદ મહાનગરના પ્રથમ નાગરિક પ્રતિભાબેન જૈન પણ અહીં ઉપસ્થિત છે. મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, જેમની નિશ્રાની અંદર આ રથ સમગ્ર દિવસ દરમિયાન અમદાવાદ મહાનગરમાં ફરશે.
चलेगा।